પાટણમાં દશનામ ગોસ્વામી મહામંડળ દ્વારા સિદ્ધપુરના થાળી માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. આજ રોજ પાટણ જિલ્લાના સિદ્ધપુર મુકામે થળીના મઠમાં મહંત શ્રી જગદીશપુરી બાપુ દેવલોકમાં પામ્યા, ત્યારે દશનામ ગોસ્વામી મહામંડળ દ્વારા આજ રોજ સિદ્ધપુરની અંદર નદી કિનારે આવેલ પ્રાચીન જગદીશપુરી બાપુના મઠમાં, જેઓએ સરસ્વતી નદી કિનારે આ મઠમાં તપ કર્યું હતું, તે જ તેમની જગ્યામાં આજરોજ સમસ્ત દસ નામ મહામંડળ દ્વારા એમની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં સંતો, મહંતો અને કાંકરેજના ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા. સંતો દ્વારા તેવું કહેવામાં આવ્યું કે તેમને જો વિષય અત્યારે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમાં કલેક્ટરમાં પાટણ એને લઈને કોઈ પણ જાતનું ઉગ્રમાં આવીને કોઈ એવા પગલાં ના ભરવામાં આવે તેવું સમાજના લોકોને સમજાવવામાં આવ્યું હતું ને સોશિયલ મીડિયા પર ધ્યાન ન આપવા પણ કહ્યું ને આપણે શાંતિપ્રિય લોકો છે તો શાંતિથી આપણે તેનું નિરાકરણ લાવીશું. નવા મહાન પણ નિમણૂક કરી ચૂકેલ છે, તો આપણે સૌએ આજે સરસ્વતી નદી કિનારે ભેગા થયેલા છે તો આપણે શ્રી જગદીશપુરી બાપુને શ્રદ્ધાંજલિ આપી અને પ્રસાદ લઈ છૂટા પડીશું અને કોઈ પણ જાતની અફવાઓમાં આપણે આવીશું નહીં. દસ નામી મહામંડળ દ્વારા એક આવો સંદેશ સમાજમાં પહોંચાડવામાં આવ્યો. Bureau report, Patan news 24, Patan.